શિક્ષણ વિભાગે શિક્ષક સહાયકની ભરતીના નિયમો જાહેર કર્યા, tat પરીક્ષાના માર્કસ અંગે કરી સ્પષ્ટતા. ગ્રાન્ટ ઇન એઇડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક સહાયકોની ભરતી માટે નિયમો જાહેર કરાયા છે. tat ભરતી માટે સમિતિ સહિતની બાબતો પર નિયમો જાહેર થયા. શિક્ષક સહાયકોની ભરતી માટે નિયમો જાહેર થયા છે, જે મુજબ ભરતી માટે માત્ર ટાટના ગુણ માન્ય રહેશે. ટાટના માર્ક ટાટની બીજી પરીક્ષાના પરિણામ જાહેર ના થાય ત્યાં સુધી માન્ય ગણાશે. શિક્ષક સહાયકની ભરતી માટે નિયમો. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે શિક્ષક સહાયકની ભરતી માટે નિયમો જાહેર કર્યા છે. tat ભરતી માટે સમિતિ સહિતની બાબતો પર નિયમો જાહેર થયા. ભરતી માટે માત્ર ટાટના ગુણ માન્ય રહેશે. ટાટના માર્ક ટાટની બીજી પરીક્ષાના પરિણામ જાહેર ના થાય ત્યાં સુધી માન્ય ગણાશે. ટાટમાં ઉમેદવારો સાઠ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. વીસ ટકા ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ જાહેર કરશે. ઉમેદવારોએ સિલેક્શન કમિટી સમક્ષ અરજી કરવાની રહેશે. સિલેક્શન કમિટી દ્વારા અરજીની સમીક્ષા થશે. સિલેક્શન કમિટી દ્વારા વિસ્તૃત નિયમોને આધીન પરિણામ તૈયાર કરશે. બાદમાં સિલેક્શન કમિટી વીસ ટકા ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ જાહેર કરશે. ભરતી બાબતે આ પણ ઠરાવ કરાયો. તો બીજી તરફ આજે ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી બાબતે ઠરાવ કરવામાં આવ્યો છે, જેમાં પાંચ વર્ષનો સળંગ શૈક્ષણિક અનુભવ, હાલ સેવામાં હોય તેવા શિક્ષકો અરજી કરી શકશે. જાહેરાતની તારીખે બે વર્ષ કરતાં વધુ સમય બાકી હોય તેવા શિક્ષકો અરજી કરી શકશે. નોકરી દરમિયાન એક પણ વખત ભરતી અને બદલીમાં જૂના શિક્ષક તરીકેનો લાભ લીધેલો ન હોવો જોઈએ.